સરદાર પટેલની 150મી જન્મજયંતી અંતર્ગત આણંદમાં ભવ્ય પદયાત્રા યોજાઈ, હજારો નાગરિકો ઉમટ્યા, ચરોતરના રાજમાર્ગો દેશભક્તિના રંગે રંગાયા. અખંડ ભારતના શિલ્પી અને લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિના પાવન અવસરે તેમની કર્મભૂમિ ગણાતા ચરોતરના આણંદ વિધાનસભા મત વિસ્તારમાં એક વિશાળ પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. ભારતીય જનતા પાર્ટી અને વિવિધ સામાજિક સંસ્થાઓના સંયુક્ત ઉપક્રમે યોજાયેલી આ પદયાત્રામાં હજારોની સંખ્યામાં નાગરિકો, પક્ષના કાર્યકરો અને યુવાનો ઉમંગભેર જોડાયા હતા. આણંદ શહેરના મુખ્ય માર્ગો પર આયોજિત આ કાર્યક્રમનો પ્રારંભ સરદાર સાહેબની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરીને કરવામાં આવ્યો હતો, જેનાથી સમગ્ર વાતાવરણ દેશભક્તિના રંગે રંગાઈ ગયું હતું. આ પદયાત્રાનો મુખ્ય ઉદ્દેશ્ય નવી પેઢીને સરદાર સાહેબના ત્યાગ, સમર્પણ અને રાષ્ટ્ર નિર્માણમાં તેમના અમૂલ્ય યોગદાનથી માહિતગાર કરવાનો હતો. પદયાત્રામાં સ્થાનિક ધારાસભ્ય, સાંસદ તેમજ જિલ્લા સંગઠનના વરિષ્ઠ પદાધિકારીઓએ વિશેષ ઉપસ્થિતિ નોંધાવી હતી અને નાગરિકો સાથે સીધો સંવાદ સાધ્યો હતો. શહેરના રાજમાર્ગો પર ભ્રમણ કરતી વખતે ભારત માતા કી જય અને સરદાર પટેલ અમર રહોના નારાઓ ગુંજી ઉઠ્યા હતા. ઠેર ઠેર વિવિધ વેપારી મંડળો અને સ્થાનિક રહીશો દ્વારા પદયાત્રાનું પુષ્પવર્ષા અને ભારતધ્વજ લહેરાવીને ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું, જે આણંદની જનતાને સરદાર સાહેબનો પ્રત્યે અતૂટ આદર્શ દર્શાવે છે. કાર્યક્રમના અંતે આયોજકો દ્વારા રાષ્ટ્રીય એકતા અને અખંડિતતાના શપથ લેવડાવવામાં આવ્યા હતા. આ પ્રસંગે અગ્રણીઓએ જણાવ્યું હતું કે સરદાર સાહેબની 150મી જન્મજયંતિનું વર્ષ સમગ્ર રાષ્ટ્ર માટે ગૌરવપૂર્ણ છે અને આણંદ માટે તો તે વિશેષ મહત્વ ધરાવે છે. આ પદયાત્રા માત્ર એક ઉજવણી ન બની રહેતા લોકશાહીના મૂલ્યો અને એક ભારત શ્રેષ્ઠ ભારતના સંકલ્પને દ્રઢ બનાવવાનું માધ્યમ બની હતી. આગામી દિવસોમાં પણ જિલ્લાભરમાં આવા વિવિધ રચનાત્મક અને સેવાકીય કાર્યક્રમો દ્વારા સરદાર સાહેબની સ્મૃતિને વંદન કરવામાં આવશે.
182 વિધાનસભાઓમાં ભારતના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના આહવાન ઉપર દરેક જગ્યાએ આવી પદયાત્રા નીકળી રહી છે. આવનારી પેઢી સરદાર સાહેબનો ભવ્ય વારસો જાણે અને જુએ એની હેતુસર દરેક 182 વિધાનસભામાં રોજ આ પદયાત્રાઓ નીકળે છે અને એનો સંદેશો નાના નાના જન જન સુધી આ પહોંચાડવાનો અમારો આ નમ્ર પ્રયાસ છે.